સંઘ પ્રદેશ દમણની સેલગાહે આવેલ કપલે જાહેર જગ્યા પર એવું કર્યું કે જોતા જ માથું શરમથી નીચે થઈ જશે. જોકે વાયરલ થયેલા આ વિડીયોની અમારી ચેનલ કોઈ પુષ્ટિ કરતું નથી, પરંતુ આવી ઘટનાઓ સમાજમાં રહેતા લોકો માટે ખૂબ જ લાંછનરૂપ છે. સંઘ પ્રદેશ દમણમાં સમુદ્ર કિનારે પ્રકૃતિએ અઢળક સૌંદર્ય પાથર્યું છે અને એમાં પણ સાથે અહીં મદિરાપાન માટેની છૂટ હોવાને કારણે દમણમાં શનિ રવિ દરમિયાન અનેક લોકો સેલગાય માટે આવે છે. પરંતુ હાલનો યુવા વર્ગ ફિલ્મોના રવાડે ચડી જઈને વાસના તરફ વળી રહ્યા છે. માની લઈએ કે જમાનો મોડર્ન બની રહ્યો છે, પણ એનો મતલબ એ નથી કે પ્રેમી પ્રેમિકા કે પતિ પત્ની બંને જે અંગત પળો બંધ બારણે કરતા હોય એ જાહેર સ્થળ ઉપર કરવામાં આવે. અને દમણમાં પણ કંઈક આવું જ બન્યું હોવાના એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. દમણના દરિયા કિનારે જે જાહેર સ્થળ છે ત્યાં ફૂટપાથ નજીકમાં સી ફેસ પર એક કપલ જાહેરમાં બીભત્સ ચેનચાળા કરતાનો વીડિયો વાયરલ થયો છે, જેમાં એક મહિલા સાથે પોતાની કામવાસના જાહેર સ્થળ પર સંતોષતો હોય એવો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારે આ વીડિયો વાયરલ થતાં ખળભળાટ મચી જવા પામ્યો છે. દરિયા કિનારે દાદર પર બેસીને મહિલા પોતાના કમરથી નીચેના કપડાં ઉતારીને સાથે આવેલા યુવકને માથામાં હાથ ફેરવતી નજરે પડી રહી છે. આ વીડિયો કોઈકે પોતાના મોબાઈલ કેમેરાથી દૂરથી શૂટ કરાયો હોવાનું જણાઈ આવે છે. જો કે જાહેર સ્થળ પર કરવામાં આવતા આવા બીભત્સ ચેનચાળા બાબતે દમણ કેટલું સુરક્ષિત છે અને આવી ઘટનાઓની સમાજ પર કેવી અસર પડે તે અંગે કેટલી જાગૃત છે તે પણ જણાઈ આવે છે. જો કે આ સમગ્ર વાયરલ થયેલો વીડિયો કેટલા સમય જૂનો છે કે પછી અત્યારના થોડા દિવસનો નવો વીડિયો છે તેની અમારી live news twenty four channel કોઈ પુષ્ટિ કરતું નથી, પરંતુ જો ખરેખર આવી ઘટના બની હોય તો તે ગંભીર કહી શકાય અને જાહેરમાં આવા ચેનચાળા કરનાર સામે કાયદાકીય પગલાં ભરવા જોઈએ અને એ પણ જરૂરી છે, નહીં તો આવનારી યુવા પેઢી પર તેની ગંભીર અસર પડે એવી શક્યતાઓ વર્તાઈ રહી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.